Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા. Life is a long lesson in humanity. લેખિકા શ્રેયાંસીજી મહાસતીજી. આ દુનિયામાં અનેક લોકો જન્મે છે અને સમય થતાની સાથે મૃત્યુ પામે છે. કરોડો લોકો આ જન્મ અને મૃત્યુના ફેરા તો ફરે છે, પણ ખરેખર જીવનની સાર્થકતા શું છે એ ખબર નથી. આપણા ગુજરાતીમાં કહેવત છે ને, આજનો લાહવો લીજીએ રે, કાલ કોને દીઠી છે. આજે જે મળ્યું છે માણો, જલસા કરો, કાલની કોને ખબર છે. મિનિંગલેસ લાઈફ જીવન વિતાવીને અલવિદા થઈ જાય છે. ખરેખર આ જીવનની યાત્રા એ બી ટુ ડીની છે. B birth and D death. આ બી અને ડી વચ્ચે સી ચોઇસ. મારે આ જન્મ અને મરણ વચ્ચે કેવી રીતે જીવવું તેની પસંદગી કરવાની છે. આપણે વિચારીએ, જીવન તો પશુ પક્ષીને પણ મળ્યું છે. તમે તમારી આસપાસ નિહાળી શકો છો. દરેક તિર્યંચ સવારે ઉઠે, પોતાની ભૂખ પેટ ભરવા માટે આમ તેમ ફરે છે. આકાશમાં અનેક પક્ષીઓ ઉડે છે, એક સ્થાનથી બીજા સ્થાને જાય છે. તમે જુઓ, શા માટે? Ultimate life goal, nothing else. સમય અતિ અલ્પ છે, પસંદગી આપણી છે, મારે શું કરવું છે. અનેક મહાન પુરુષો થઈ ગયા, આજે પણ લોકો તેમને યાદ કરે છે. તેમના જીવન ચરિત્રના ગુણગાન આજે પણ ગવાય છે. તે મહાન પુરુષો જીવન એવું જીવ્યા છે, આજે પણ લોકો યાદ કરે છે, ફરિયાદ નથી કરતા. આજે વર્ષો વીતી ગયા છતાં પણ લોકો યાદ કરે છે. ગાંધીજી, શ્રીમદ રાજચંદ્ર, રામ, શ્રી કૃષ્ણ, બુદ્ધ, પ્રભુ આદિનાથ, પ્રભુ મહાવીર, નરસિંહ મહેતા, મીરાબાઈને જેવો અનેક લોકોને પ્રેરણારૂપ આદર્શરૂપ જીવન જીવી ગયા. કેટલું જીવ્યા તે મહત્વનું નથી, પરંતુ કેવું જીવ્યા તે મહત્વનું છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ત્રણ કાર્યો કરે છે: ઇટિંગ, મીટિંગ, સિટિંગ. આ ત્રણમાં પોતાનું જીવન સમાપ્ત થઈ જાય છે. મંઝિલ કે ધ્યેય વગરનું જીવન એ એક્સપાયરી ડેટ થઈ ગયેલ મેડિસિન જેવું છે.
એ પર્પસલેસ અને ગોલલેસ લાઈફ is meaningless. અંતે આ શરીર રાખ જ થઈ જવાનું છે, તે પહેલાં તારા આત્મા માટે કંઈક પુણ્યના કામ કરી રાખ. યુગો યુગો સુધી આ વિશ્વની અંદર અનેક લોકો વિખ્યાત થઈ ગયા, તેમનું નામ થઈ ગયું શેના કારણે? લોકોનું નામ તેના કામથી થાય છે. બસ અંતમાં એટલું જ કહેવું કે જીવનની સાર્થકતા એટલે લેટ ગોની ભાવના અને લેટ ગોડની ભાવના. દરેક ક્ષેત્રમાં જતું કરવાના ભાવ રાખવા અને જે આપણાથી શક્ય નથી તે પરમાત્મા ઉપર છોડી દેવું. દરેક વ્યક્તિનું જીવન અને અસ્તિત્વ પોતાના કર્મ આધીન છે એ યાદ રાખવું. Thousands of candles can be lightened from a single candle, and life of the candle will not be shortened. Happiness never decreases by being shared. એક મીણબત્તી હજારો મીણબત્તીને પ્રજ્વલિત કરી શકે છે, તેમ એક વ્યક્તિનું વ્યક્તિત્વ હજારો લોકોને પ્રેરણારૂપ બને છે. જીવનની સાર્થકતા ત્યારે જ કહેવાય મન, વચન અને કાયાની સ્થિરતા આવે ત્યારે. મન, વચન અને કાયાના યોગની ચંચળતા હોય ત્યાં સુધી કોઈ કાર્ય સાર્થક કે સિદ્ધ બનતું નથી. જેમ કે સોયની અંદર દોરો પરોવવો હોય તો હાથને સ્થિર કરવો પડે, દ્રષ્ટિ સ્થિર કરવી પડે અને મનનો ઉપયોગ પણ ત્યાં સ્થિર કરવો પડે ત્યારે દોરો પરોવાય છે. જેમ કે વેપારીને ત્રાજવાથી માલ જોખવો હોય તો વચ્ચેનો કાંટો સ્થિર જોઈએ, નહીં તો વસ્તુનું યોગ્ય માપ ન થઈ શકે. વજન કાંટો સ્થિર થાય ત્યારે જ વચન સાચું. કેમ કે શરીરનો એક્સરે લેવો હોય તો પણ પોઝિશનમાં સ્થિર રહેવું પડે, જરાક ચલિત થાય તો ફોટો બરાબર ન આવે. એવી રીતે અંતિમ ધ્યેય સુધી પહોંચવા માટે, જીવનને સાર્થક બનાવવા માટે મન, વચન અને કાયાની સ્થિરતા પણ જીવનમાં અતિ આવશ્યક અને જરૂરી છે. અસ્તુ.